ભીમડો કેમ દેખાતો નથી? ગઢ કિલ્લાની બહાર નીકળી પરંતુ ભીમડો દેખાતો નથી. શું વિશ્વાસઘાત તો નહીં કરે ને? નહીં નહીં, મને ભીમડા ઉપર ભરોસો છે. ભીમડો વિશ્વાસઘાત તો ન જ કરે. કદાચ મારા પહેલા એ પહોંચ્યો હશે, મારી વાટ જોતો હશે, પણ ગઢ કિલ્લાની બહાર તો કોઈ દેખાતું નથી.
બેન વાલબાઈ,
ભાઈ ભીમડા,
લે આ તારી અમારે તું સંભાળ.
ધન હો ભાઈ ભીમડા, ધન હો. આજે કોઈ ન કરે એવું તે કામ કર્યું છે વીરા.
અરે મારી બેન, મેં એવું તો શું કામ કર્યું છે? હું પણ એ રાજનું અન્ન ખાઉં છું ને.
ભાઈ, છતાં પણ તે ઋણ અદા કર્યું છે વીરા. રા નવખંડને ગઢ કિલ્લાની બહાર લાવ્યો, અહીં સુધી પહોંચતો કર્યો વીરા. પણ જોજે હો, આ વાત કોઈને જાણ ન થાય વીરા.
ન થાય બેન, અહીંયા વિશ્વાસ રાખજે.
ભાઈ માગ, કામના બદલામાં તારે જે જોઈએ તે માગ. આજા વાલબાઈ વડારણ તું માગે એ દેવા માટે તૈયાર છે વીરા.
અરે બેન વાલભાઈ, બજારનો વાલનારો ટાઢા ટુકડા ખાઈને પેટ ભરનાર એ શું માગે? અમારે કાંઈ ના જોઈએ બેન, કાંઈ ના જોઈએ.
અરે મારા વીરા, માઇક તો ખરો, આ તો વાલબાઈ વડારણ. જો તું માથું માગ અને જો માથું ન દઉં ને તો વાલબાઈ વડારણ ચડી જાવ ભાઈ. ભાઈ
અરે બેન, બેન નું માથું ઉતારે એવો ભાઈ આ જગતમાં મેં કોઈ જોયો નથી. તો આ તો એક નીચો વરણ અને ગરીબ માણસ આવું, હું પણ કાંઈ માગવા માગતો નથી મારી બેન.
માઇક વીરા, તારા પોષણ માટે માગ. અરે તું કહેતો હોય તો આખો હોને મટી દઉં. માગ વીરા, એક વખત તો તું માગી જો.
તો સાંભળી લે મારી બેન, જો તું બહુ એવું કહેતી હોય તો જે તારા પેટમાં કટાર છે એ મને આપી દે.
ભાઈ ભીમડા, મારા પેટમાં કટાર આ તો મારા શેરના રક્ષણ માટે રાખ્યું છે વીરા. બીજું કંઈક માગ.
બેન, વચન આપ્યું ને એના ખુલાસા ન હોય. આ તમે બહુ જીત કરી એટલે મેં એક જ વચન માંગ્યું છે.
ભીમડા, તે વચનમાં કટાર માગી ભાઈ.
અરે હીરા પના પોખરાજ, તારે જે જોઈએ તે માગવું તું ને ભાઈ.
હા બેન,
આ કટાર તો મારા શિયરના રક્ષણ માટે હતી, છતાં ભલે મેં તને વચન દીધું છે તો લે ભાઈ, આ સોને મઢેલી કટાર તારા જીવન નિર્વાહ માટે કામ લાગશે વીરા, લે.
ભલે બેન ભલે. વાહ, અમે એક નાનું વરણ બટકું ટુકડો ખાઈને પેટ ભરનારા, અને આ તો રાજની વાત છે. આવડી મોટી વાત અમારા પેટમાં ન સમાય. કાલે પૈસાની લાલચ કોઈ આપે અને મારાથી કહેવાય જાય કે જુનાગઢના રાને મેં પહોંચાડ્યો તો તો રાનો જીવ જોખમમાં મુકાય. માટે એ કરતા હું મારા મોતને પણ મીઠું કરી લઉં. જય દ્વારકાધીશ.
ભીમડા ભાઈ, ભીમડા તે આ શું કર્યું વીરા? ભીમડા, ભીમડા,
મેં બરોબર કર્યું છે બેન, છેટી રે છેટી.
શા માટે છેટી રહો વીરા?
અરે બેન, અમે નીચું વરણ અને તમે અમારાથી અપડાવ છો, માટે મને હાથ ન અડાડીશ બેન.
અરે મારા વીરા, એ ભેદભાવ તો આ માનવીઓ કર્યા છે. એ સમાજ, એ માનવીઓનો મને ડર નથી. અરે એ સમાજ કે એ જ માનવીઓ કે કુમળી કરીને હોમાવતા પેલા એસી વર્ષના બુઢા સાથે ચોરીના ચાર મંગળ ફેરા ફેરવે, આ એ સમાજ. અરે એ સમાજ અને એ જ્ઞાતિનો મને ડર નથી વીરા. હું તારાથી અફડાવ નહીં ભાઈ, નહીં વીરા. ભીમડા, ત્યાં શું કર્યું ભાઈ?
બેન, મેં બરોબર કર્યું છે મારી બેન. જેનો જન્મ છે એનો મરણ પણ છે જ. જોઈ લે બેન, આકાશમાં કેટલા તારા છે, એ તારા વારા પરથી વારા કરવાના છે અને નવા ચડવાના જ છે.
નહીં ભીમડા,
માટે મેં કર્યું બરોબર સત્ય કર્યું છે.
નહીં ભીમડા, ભીમડા, મને છોડીને ન જા ભાઈ.
બેન, બેન વાલબાઈ, હવે તું ઢીલ ન કર, રાનો જીવ જોખમમાં મુકાય, માટે એને લઈ અને દેવાયત આપણને પહોંચ.
ભીમડા,
જા જા મારી બેન, જય દુર્ગા.
નહીં ભીમડા, ભીમડા, ભીમડા. એક ક્ષણ વારમાં જેને ભાઈ બહેનનો નાતો કર્યો અને ક્ષણ વારમાં તોડી અને સ્વર્ગપુરીના પથે હાલી નીકળ્યો ભાઈ. પણ જો વાતું કરવાનો વખત નથી, લાવ કોઈ જોઈ જાય એ પેલા મારે અડીથર બોડીથર પહોંચવું જોઈએ. હે મુરલીધર, કાળિયા ઠાકર, નવઘણની રક્ષા કરજે. જોજે હો મારા નાથ, વાલબાઈએ આપેલું વતન નિષ્ફળ ન જાય, નિષ્ફળ ન જાય. જય મુરલીધર. અડીધર બોડીધર તો પહોંચી ગઈ, પણ દેવાયત બોદારના ઘેર જઈશ તો કદાચ મને કોઈ જોઈ જશે અને આ વાતની જાણ થાય તો લાવ આ શિવના મંદિરમાં છુપાઈ જાઉં. કદાચ જો દેવાયત બોદર અહીં આવશે તો એ વખતે હું એમને ઓળખી જઈશ, કારણ કે એક દિવસ સોમલદેવ પરમારને ત્યાં પોતે આવી અને રાખડી બંધાવી એ વખતે મેં એમને નજરે જોયા છે. એટલે અહીંયા આવશે તો હું એમને ઓળખી જઈશ. તો લાવ આ શિવના મંદિરે હું છુપાઈ જાઉં.
હે ભગવાન શિવ, તારી લીલા અપરંપાર છે, તારી કૃપા દ્રષ્ટિને કોઈ પામી શક્યું નથી. અને હે મુરલીધર, તારી પણ લીલા અપરંપાર છે. જે હાથે જે હાથે વાંસળી વગાડી જાણો ને એ જ હાથે ધર્મ અધર્મના પંથે સુદર્શન ચક્ર પણ ચલાવી ચાલો અને શંખનાદ પણ કરી શકો. હે ભગવાન શિવ, આ દેવાયત બોદરના વંદન સ્વીકાર કરજે.
અરે આ એ દેવાયત આપા લાગે છે. લાવ લાવ, દેવાયત આપા છે. દેવાયત આપા, પ્રણામ કરું છું આપા.
અરે કોણ હશે આ જાણી સ્ત્રી કે જેને જોતા ગભરાયેલી લાગે છે અને કોઈ મુસીબતમાં હોય એવું લાગે છે? અરે બહેન, કહે કહે કે તું કોણ છે અને ક્યાંથી આવી રહી છો?
આપા, હું વાલબાઈ વડારણ છું, સોમલદેવ પરમાર મહારાણી એમની દાસી છું અને અત્યારે હું જૂનાગઢથી આવું છું આપા.
શું કહ્યું? મારી ધર્મની માનલ બેન સોમલદેના દાસી. હાવો હાવો વાલબાઈ, હાલીદર બોલીદરમાં આ દેવાયત બોદર તમારું સ્વાગત કરે છે અને કહે કહે બેન કે મારી ધર્મની માનેલ બેન સોમલદે અને રાજા રાડિયાસ સર્વ કુશળ તો છે ને? અરે બહેન, કેમ તું કાંઈ બોલતી નથી બેન? તું આટલી શાને ગભરાયેલી છે? તારે હવે ગભરાવાની જરૂર નથી. તે મને ભાઈ કહ્યો છે અને એથી વિશેષ કહું ને, તું ahir કુળના આશરે છો.
આપા,
દુનિયામાં કોઈની માની તાકાત નથી કે ahir કુળના આશરે આવેલનો વાળ પણ વાંકો કરી શકે. અરે કહે કહે બેન, તારી શું મુસીબત છે?
આપા, આપા, તમે મને આશરો આપો છો, પરંતુ આપા આશરો આપતા પહેલા વિચાર કરજો, આશરો આપવામાં કઈ સાર નથી.
શું કહ્યું વાલબાઈ? તમને આશરો આપવામાં સાર નથી?
હા આપા.
મારી ધર્મની માનેલ બેનના દાસી હોય અને તમને આશરો આપવામાં સાર ન હોય તો આ દેવાત આહીરને જિંદગી જીવવામાં સાર નથી.
આપા, એટલે તમે મને આશરો આપો છો?
હા હા વાલબાઈ, આ શિવની સાક્ષીએ અને મુરલીધરના સોગંદ ખાઈને કહું છું કે હું તને આશરો આપું છું. અરે યાદ કરી લે તું અમારા ahir કુળને કે એને પરમાર્થના કાર્યો કાજે કાંઈક બલિદાન આપ્યા છે.
આપા, તમે મને જો કદાચ આશરો આપશો તો જુનાગઢની પલટન આવી તમારા આરણીધર બોડીધરને વેર વિખેર કરી નાખશે.
અરે વાલબાઈ, જુનાગઢની પલટન તો શું, પણ પૂરા રાજની પલટન આવી જાય ને તો પણ હવે પરવા નથી. આ સહી સમો ગર્જતો, આ સહી સમો ગર્જતો આહીરનો આ સંતાન છે. રણયુદ્ધમાં મરે પણ રણ મેદાન કદી છોડે નહીં ને ઈ આહીરનો આ સંતાન છે. અરે આશરો આપ્યા પછી મોતની પણ પરવા કરે નહીં ને ઈ આહીરનો સંતાન છે. બેન, હું તને આશરો આપું છું.
આપા, પરંતુ હું એકલી જ નહીં, પરંતુ આખું જુનાગઢ ભયમાં છે.
શું કહ્યું? આખું જુનાગઢ મુસીબતમાં?
હા આપા, આપા, જુનાગઢ ઉપર સત્તાનો પલટો થયો.
અરે વાલબાઈ, જ્યાં રાજા રાડિયાસ જેવો રાજવી રાજ કરતો હોય ત્યાં કોઈની માની તાકાત નથી કે ઉપર કોટની એક કાંકરી પણ હલાવી શકે.
આપા, સોલંકીઓ આવી સેનાને લઈ અને જુનાગઢમાં પડાવ નાખ્યા હતા. ફરતા ઘેરો ખાલ્યો, છ છ મહિના સેના ઘેરો ખાલ્યો, છતાં પણ જુનાગઢના કિલ્લાની એક કાંકરી નહોતી હલાવી શક્યા. પરંતુ એમના સેનાપતિએ દગો કર્યો, પ્રપંચ કરી બીજલભા બારોટને ચોપાટના દાવમાં વચનમાં એમણે હરાવી અને વચનમાં મહારાજા રાધિયાસનું મસ્તક માગ્યું.
અને મહારાજા રા દિવસે બીજલ ભા બારોટના વચનને ખાતર એક વચને માટે પોતાનું મસ્તક કાપી અને આપી દીધું. મહારાણી સોમલદેવ પરમાર તે સતી થયા છે.
અરે કહે કહે બેન, તો પછી મારા ભાણેજ રા નવઘણનું શું થયું?
રા નવઘણ જૂનાગઢનો વારસ હું આપના આશરે સોંપવા માટે આવી છું. સોમલદેવ પરમાર મહારાણીએ મને કીધું છે કે અડીધર બોડીધર મારા જીભના માનેલા દેવાયત બોદાર મારો ભાઈ છે, તો તેને ત્યાં જઈને મૂકી આવજે.
ક્યાં છે વાલબાઈ, ક્યાં છે રા નવઘણ?
હા રહ્યો આ જૂનાગઢનો વારસદાર ના નવઘણ હું આપને સોંપું છું, પણ ભીમડો ભીમડાની ચાલાકીથી હું અહીં સુધી લાવી શકી છું બાપા.
અરે બહેન વાલબાઈ, તો પછી ભીમડો ક્યાં છે?
ભીમડો ભીમડો રા નવઘણને અહીંયા સુધી લાવી અને પોતે પણ પોતાના પ્રાણનું બલિદાન દઈ દીધું છે.
વાહ ભીમડા વાહ, અરે ધન્ય છે તને અને ધન્ય છે તને જન્મ દેનારી જનેતાને. અરે બેન વાલબાઈ, તને પણ ધન્ય છે. ચતુર દુશ્મનની છાવણીમાંથી રા નવઘણને અહીં સુધી લાવનાર બેન વાલબાઈ, તને પણ ધન્ય છે.
ધન્ય તો તમને છે આપા.
લાવ લાવ બેન, લાવ મારો ભાણેજ રા નવઘણ લાવ.
જૂનાગઢનો રા નવઘણ, જૂનાગઢનો વારસદાર તમારા આશરે સોંપું છું. હું એને તમારા હાથમાં સોંપું છું આપા.
અરે બેન વાલબાઈ, તો ચિંતા તમો છોડો હવે વાલબાઈ, ચિંતા તમો હવે છોડો વાલબાઈ. ઈ સોલંકીઓનો સો ભાર છે, રા નવઘણને આશરો આપવા આ દેવાયત બોદર તૈયાર છે. અને હયે વિશ્વાસ રાખજે વાલબાઈ, કે હયે વિશ્વાસ રાખજે વાલબાઈ, કે જ્યાં સુધી દેવાયત બોદરના ખોરિયામાં પ્રાણ હશે, જ્યાં સુધી એના ધડ પર મસ્તક સલામત હશે, જ્યાં સુધી મારા શરીરમાં લોહીનું હલનચલન હશે, ત્યાં સુધી રા નવઘણનું રક્ષણ મારા પ્રાણના ભોગે કરે.
આપા, ખાલી રક્ષણથી જ કાંઈ નહીં, પરંતુ સોલંકી સુબાનું મસ્તક કાપી રા નવઘણને જૂનાગઢની રાજગાદી અપાવજો, નહીતર મહારાજા રાધિયાસ સોમલદે મહારાણી પરમાર અને ભીમડા ભંગીનું બલિદાન એ દીધેલું તે એડે જશે આપા, એડે.
નહીં વાલબાઈ નહીં, હું કોઈના બલિદાન એડે નહીં જવા દઉં. તું યાદ કરી લે અમારા ahir કુળને કે ગોકુળ કેરા ગોંદરે ગોકુળ કેરા ગોંદરે અને નો હોત ahir નંદ તો તો ઈ દેવકી તારોય દીકરો ઓલા કંસને હાથ કપાત. અરે બેન, હૈયે વિશ્વાસ રાખજે કે સમય આવે, જો સમય આવે રા નવઘણને જૂનાગઢની ગાદીએ નો બેસાડું ને તો તો મારું ahir કુળ લાગે, મારો સોરઠ પ્રદેશ લાગે અને મારા ahir કુળનો આશરો લાગે.
ધન્ય છે, ધન્ય છે દેવાયત આપા, તમને લાખો વાર ધન્ય છે.
ધન્ય તો તને છે બેન વાલબાઈ. અરે લાખો છે વંદન તુજને, તું દેવી તણો અવતાર છે, તુજ સમી નારને આ જગતમાં ના કોઈ જાણનાર છે. બેન વાલબાઈ, હવે તારે જૂનાગઢમાં જ્યાં જેવું રહ્યું નથી. જૂનાગઢમાં જૂનાગઢમાં હવે આપણું કોઈ રહ્યું નથી. માટે બેન વાલબાઈ, તું અહીં આલીદર બોલીદર જ રોકાઈ જા.
નહીં આપા નહીં, મને જૂનાગઢ જવા દો આપા, હું અહીં નહીં રહી શકું, મને જવા દો આપા.
અરે બેન, હજુ કહું છું કે અહીં રોકાઈ જા, ત્યાં સોલંકીઓના દુશ્મનો તને ગોતતા હશે.
આપા, કદાચ જો હું અહીંયા રોકાઈ જઈશ તો જૂનાગઢમાં મુરા સોલંકીને જાણ થશે, માટે હું અહીં નહીં રહું, મને જવા દો આપા, મને જૂનાગઢ જવા દો.
ભલે બેન વાલબાઈ, તમારે જાવ હોય તો તમે રાજી ખુશીથી જઈ શકો છો બેન.
પણ આપા, જતા પહેલા હું તમારી પાસે એક વચન માગું છું આપા.
અરે માઇક માઇક બેન વાલબાઈ, આજ કદાચ સેન તું આ દેવાયતનું માથું માગને તો માથું તારી ઉપર ઓળઘોળ કરી દઉં.
આપા, મારે મસ્તકની જરૂર નથી આપા, પણ વચન જો તમે મને આપ્યું હોય અને ahir કુળ જો બોલ્યા હોય તો વચનમાં તમારા ભેટમાં કટાર છે, કટાર મને દ્યો આપા.
અરે વાલબાઈ, આ કટારનું તું શું કરીશ?
આપા, હું નારી જાત, મારે ઠેઠ જુનાળે જવું છે. મારા શરીરના રક્ષણ માટે મારે હથિયારની જરૂર છે, માટે મારા રક્ષણ માટે મને આ કટાર દ્યો આપા.
હા વાલબાઈ, તો સાંભળી લે કે આ તો એક દેવાયત બોદરનો કટાર, ahir કુળનો કટાર છે. જા બેન વાલબાઈ, આ કટાર તારા શિયળનું રક્ષણ કરશે.
જય મુરલીધર. વાલબાઈ, તે કરેલું કામ, તે દીધેલો બોલ આજે પૂરો થાય છે. સોમલદેવ પરમારે સોંપેલું કામ તે હવે પૂરું થયું છે. કદાચ જો જૂનાગઢ જાઈશ, હલકું વરણ પાંચ પચીસની મને લાલચ આપે અને લાલચમાં મારા મોઢામાંથી કદાચ આ વાત જો નીકળી જાય તો મારું વચન નિષ્ફળ જાય. એના કરતા વાલબાઈ, જય મુરલીધર, હવે આ વાત કોઈને જાણ ન થાય એનો એક જ ઉપાય. વાલબાઈ, તારું વચન પૂરું થયું છે, માટે તારી જવાબદારી પણ પૂરી થઈ છે. અને કદાચ જો આ વાત જાણ થાય, કદાચ જો આ વાત કાલે સવારે નગરમાં પ્રસરી જશે કે વાલબાઈ વડારણ ખૂટે નીવડી, એવું આ જગતના લોકો બોલશે. એના જ કરતા પણ જો પ્રાણ અહીંયા વાલબાઈના પ્રાણ હરાય છે. ઓ
વાલબાઈ, બેન વાલબાઈ, આ તે શું કર્યું? અરે વાલબાઈ, તે તો આ એક આહિરના દીકરાને કલંકની કાળી ટીડી લગાડી. આજ તે કટાર, જે કટાર તારા શિયળના રક્ષણ માટે આપી હતી, એ જ કટારે, અરે એ જ કટારે બેન વાલબાઈ તારા પ્રાણ હૈરા. અરે વાલબાઈ, આવ કરવાનું કારણ તો કે બેન.
આપા, મેં જે કર્યું એ બધું જ બરાબર કર્યું છે. કારણ કે હું હલકું વરણ જુનાગઢ જાઉં, પાંચ પચીસની મને લાલચ દે તો વાત મારા મોઢામાંથી નીકળી જાય આપા, તો મારું આપેલું વચન આપા, મારું મારું આપેલું વચન નિષ્ફળ જાય આપા, મારું કાર્ય પૂરું થયું છે. પરંતુ જોજો, રા નવખંડે જુનાગઢની રાજગાદી અપાવજો, નહીતર મહારાજા રાદિયાસ, મહારાણી સોમલદેવ પરમાર, ભીમડો ભંગી અને આ વાલબાઈ વડારણ, આ ચારેનું જીવતર એને જઈશે આપા.
અરે વાલબાઈ, તો સાંભળી લે બેન કે જ્યાં સુધી મારી વાત પૂરી ન થાય ને ત્યાં સુધી જો ખોરિયામાંથી પ્રાણ છોડીને તો તને માં ખોડિયારની આણ છે.
આપા, આપા,
અને સાંભળી લે બેન કે હવે તો આ દેવાયત તણી આ જિંદગી, દેવાયત તણી આ જિંદગી કુરબાન કરી દઉં નવઘણ કેરા નામ પર. અને સાંભળી લે બેન કે ત્યાગુ ભલે હું સર્વસ્વ મારું, ત્યાગુ ભલે હું સર્વસ્વ મારું, પણ નવઘણને કદી ત્યાગું નહીં. મોતને હું વાલું કરું પણ નવઘણને કદી સોંપીશ નથી. અરે બેન વાલબાઈ, હવે હૈયે વિશ્વાસ રાખજે કે રા નવઘણને રાજ ગાદીએ બેસાડવો એ જ આ એક દેવાયતની જિંદગીની એક પ્રતિજ્ઞા છે. એને રાજ ગાદીએ બેસાડ્યા વગર આ દેવાયત બોદર જંપશે નહીં. બેન, હવે તારા પ્રાણને તું સુખેથી ત્યજી દે બેન.
લ્યો આપા, મારું કાર્ય પૂરું થયું આપા. આપા, જય મુરલીધર આપા,
જય મુરલીધર,
જય મુરલીધર આપા,
જય મુરલીધર,
જય મુરલીધર આપા, જય મુરલીધર,
જય મુરલીધર બેન વાલબાઈ, જય મુરલીધર.
જય મુરલીધર.
જો જૂનાગઢના રાને બચાવવા માટે, જૂનાગઢના રાને બચાવવા માટે એક ભીમડો ભંગી અને વાલબાઈ વડારણ બલિદાન દઈ શકતા હોય તો તો હું તો આહિરનો દીકરો અને આજ પ્રતિજ્ઞા લઉં છું કે કદાચ સેન મારે મારા પ્રાણના બલિદાન દેવા પડે ને તો બલિદાન દઈ દઈશ, પણ ના નવઘણને રાજગાદીએ બેસાડવું એ જ હવે એક મારું જીવનનું મૂલ્ય છે. હે મુરલીધર, મારી બેન સોમલદેને એની રાખડીનું મૂલ્ય ચૂકવવાનું આપેલું વચન અને વચનને પૂરો કરવાનો સમય છે હવે. હે મુરલીધર, મને આ કાર્ય પૂરું કરવામાં મને સહાય કરજે. જય મુરલીધર.